હું ચેતનભાઈ કથિરિયા રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ છું અમે અમારા કેન્ડિડેટ હતા નફીસાબેન યુનુજભાઈ શેરસિયા જે મુસ્લિમ હતા અને અમારા રાજકોટ જિલ્લા ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ છે હાલમાં તે હોદો ધરાવે છે અમારી ભાજપની પેનલમાંથી અમે તેને ઉભા રાખેલા હતા અને જંગી લીડથી સાડા પાંચસોની લીડે જીતા થઈ અમે ગામમાં ગામ લોકોનો હિન્દુ સમાજ મુસ્લિમ સમાજ તથા સર્વ સમાજ અઢારે અઢાર વરણનો અમે આભાર માની છીએ કે જે અમને જંગી લીટથી જીતાવ્યા અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીશ વિકાસના અમારા ગામમાં સીસીટીવી કેમેરા સ્ટ્રીટ લાઇટ ભૂગભ ગટર અને ખેતીવાડીના ખેડૂતોને જવા માટે જે તકલીફ પડતી હોય ત્યાં ખોજવે અને રસ્તા પોળા કરી આપશું જંગલ કટિંગ કરી આપશું અને આયુષ્યમાન કાર્ડ જે કોઈને કૂપન બંધ થઈ ગયો હોય તો કૂપન ચાલુ કરાવી દઈશું આધાર કાર્ડ લિંક કરવાના હોય આધાર કાર્ડ નવા કાઢવાના હોય કે કોઈપણ જાતનું સરકારી કોઈ પણ દસ્તાવેજના કામ હોય એ અમે અમારી પંચાયતે કરી આપશું આ અમારે પેટા ચૂંટણી હતી અમારા સરપંચ અગાઉ સસ્પેન્ડ થયેલા અને અમારે પેટા ચૂંટણી હતી